નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ અને લોકો જોડાયા હતા. છોટાઉદેપુરમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ દોડ વહેલી સવારે સેવા સદન ખાતેથી શરૂ થઈ હતી. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા તેને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈને આ દોડ સેવા સદન ખાતે જ સમાપ્ત થઈ હતી. ત્યારે રન ફોર યુનિટીના આ પ્રસંગે ઉપસ્થિત તમામ લોકોએ દેશની અખંડતા અને સુરક્ષા માટે કટિબદ્ધ રહેવાના શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના અધિકારી કલ્પેશ શર્મા, જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ અને નગરપાલિકા ઉપપ્રમુખ પરવેઝ મકરાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના ભાગરૂપે રન ફોર યુનિટી દોડનું આયોજન છોટાઉદેપુર જિલ્લા ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં અરાઉન્ડ 500 જેટલા લોકોએ ભાગમાં પાર્ટિસિપેટ કર્યું છે અને આ દોડથી બધાએ શપથ પણ લીધી છે કે દેશની અખંડતા અને સુરક્ષા માટે બધા કટિબદ્ધ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.